આ કોઈ આનાથી આ ભાઈ ભાઈ ઓહલે ના સંજોગોમાંથી આપણે પ્રેરણા લેવાની છે જે હમણા આપણે સીસી બનાવે તો 5 મહિના નથી ચાલતા શરમ આવી જો આપણા કાર્યકર્તા કોંગ્રેસ વાળા નથી આવે બીટીપી વાળા નથી આવે આમ આદમી પાર્ટી વાળા નથી આવે આપણે સત્તામાં છે હું ટકોર કરીશ તો કોંગ્રેસની ની ટકોર કરું કોઈની ની ટકોર કરું આપણા લોકો ટકોર કરીશ સરપંચ હોય એક કાર્ય કરતા આપણા વિસ્તારની અંદર કોઈ પણ પ્રકારનું કામ ચાલતું હોય તો દેખરેખ રાખવાની છે એને પારદર્શક વહીવટ કેવા છે એટલે વિચારધારાથી તમને જોડવામાં આવે છે પ્રધાનમંત્રી ની અંદર એવા સમયે ભાજપનું રક્ષણ કર્યું છે ભાજપ ને મજબૂત બનાવ્યું છે ના જે સ્થિતિમાં લાવ્યા છે ને ફરી આપણો કોંગ્રેસના હવારે આપણે આપણે એનું સોપવી દેવું છે નાના મોટા કોન્ટ્રાક્ટ ના કામમાં કોંગ્રેસ દેખાય આપણને આ કોઈ સંજોગોમાં ને બધા ચલી લે છે પણ મનસુખ વસાવવા નહિ ચલી લે તો કોમ ને ભાઈ જે કોંગ્રેસી આવ્યા છે એ કંઈ ભાજપ ને મજબૂત કરવા માટે ને લાભ લેવા માટે કેટલાક પોતાની સંસ્થાઓ બચાવવા માટે આવ્યા છે કેટલાક બિઝનેસ કરવા માટે કોણ ક્યાં બિઝનેસ કરે છે મને ખબર છે ભાઈ

રાત્રે ભજનમાં ઓગણીસો આરસીસી રસ્તો કેટલા ટાઈમ પર બને તો છ મહિના કોણે બનાવે આપણા સરપંચ શું કરવાનું પછી આપણે બીજા પર કઈ રીતે આક્ષેપ કરવાનો કોઈ લોકસભા વિસ્તાર ની અંદર આવે તો મારું ધૂળ ધૂળખંખી નાખે છે સંસદ સભ્ય ની મીટિંગમાં એવું નહીં કે એમને ખબર ના પડે કે કોની લોકસભામાં શું શું ચાલે છે બધું ખબર પડે છે એટલું મોટું તંત્ર છે એમનું